જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. કાલે તો બહુ મજા આવી લગ્નમાં, બહુ મજા કરી. અત્યારે હવે હાલ ઉઠ્યા છે, બ્રશ કર્યું, દાંત ચા બીજી પીવાની બાકી છે અને હવે ગામમાં દર્શન કરાવવા લઈ જવાના છે. તો આજે જલ્દી જવું પડશે, શું કે અમારા ગામમાં કોઈક એક્સપાયર થઈ ગયું છે, જ્યાંથી નીકળવાનું છે ત્યાં જ, તો જલ્દી વહેલા વહેલા જવું પડશે. તો નાહવાનો ટાઈમ આ લોકો નહીં આપે એવું જ લાગે મને. જલ્દી જલ્દી આવો, જલ્દી આવો કરી જાય. તો જઈએ ગામમાં જઈશું. હવે વરને પગે લગાડવા માટે જવાનું છે. ચલો વરને પગે લગાડવા જતા રહી, વિષ્ણુજીને પગે લગાડજો. ટ્રેક્ટર તૈયાર છે, જોમાકોમાં ડ્રાઈવર ટ્રેક્ટર લઈને જવાનું પગે લગાડવાનું. બાઇકમાંથી ટ્રેક્ટરમાં આવી ગયા. હા હા, જોમાકો ડ્રાઈવર.
Riding riding riding.
આપણા ગામનું અંબેમાનું મંદિર, અંબેમા, અને આ મંદિરની બાજુમાં મસ્ત જોરદાર તળાવ છે. મંદિરની બાજુમાં તળાવ. દરેક ગામમાં અલગ અલગ પ્રથા હોય. અમારે કોઈ ગામમાં સૂટી રમાડે, કોઈ ગામમાં કંઈક કંઈક અલગ અલગ કરતા હોય. અમારા ગામમાં અમારે માતાના મંદિરે વરને કન્યાને નચાડી દે. બધાને અલગ અલગ પ્રથા હોય. પગે લગાડી દીધા છે. હવે ડાયરેક્ટ આપણે ઘરની માતાએ ત્યાં જઈને છેડા છેડી છોડવાની. હવે આપણા ઘરે, જૂના ઘરે આપણા માતાએ ત્યાં છેડા છેડી છોડવાની, મેડલ છોડવાના, ત્યાં જવાનું. આપણે વરને તો અહીંયા દર્શન કરાવી દીધા, માતાના પગે લગાડી દીધા છે. હવે આપણે ઘરે જવાનું છે. આ આપણા ઘર છે, આ છે આ બધા આપણા આપણા ગામમાં ઘરથાર છે, આપણી આપણા ઘર છે ગામમાં. કોઈ રહેતું જ નથી, બધા કૂવા પર જ રહે છે. જગ્યા છે આપણી. તો અંદર માતાજી બેઠા છે ઘરમાં. ફાઇનલી હવે નાહી લીધું. સવારે કંઈ નાહવાનું ઠેકાણું પડ્યું નહીં, જલ્દી જલ્દીમાં ગામમાં જવાનું થયું. તો હવે નાહી લીધું, લગભગ દસ વાગી ગયા, દસ વાગે નાહ્યા છે. હવે જવાનું છે ડીસા. એક બીજો બીજા એક ભાઈના લગ્ન છે, એના એનું ખરીદી કરવા માટે. તો એના લગ્નની ખરીદી કરવા માટે ડીસા જવાનું છે. શું કીધું? આ તો લાયરો વળી તો બધાઈ ગયા. અને જોરદાર સીન થઈ ગયો છે. ડાલુ લઈને જવાનું છે ડીસા. તાપના બળી જવાના બળી જવાના છીએ તાપના ગરમીના. ડીસા લઈને જવાનું ડાલુ.
ડાલામ છે ને હાલત ખરાબ થઈ ગઈ છે. અમારા શિવાજી મહારાજ. આપણા લોકોની અડધી જિંદગી તો આ જૂના ડીસા ફાટકમાં જ પતી જવાની છે. ખબર નહીં ક્યારે બ્રિજ બનશે. બાકી કરડિયા તો આમાં આમાં હેરાન થઈ થઈને કરડાઈ થઈ ગયા ને ઘણા જતા રહ્યા બિચારા, પણ આનું કંઈ ઠેકાણું નહીં પડ્યું છે. આપણે ડાલું ત્યાં મૂકી દીધું હે. હવે હારા હેડાડી હેડાડીને મારી નાખવાના, હાલત ખરાબ થઈ જવાની છે. બજારમાં ખરા તાપના રખડાવે છે. ડાલું મૂકીને હવે બજારમાં ખરીદી કરવા જઈએ છે. વરનો સામાન લઈ લીધો. હવે આપણે વરને સાફો બંધાવવા માટે જવાનું. સાફો આપણી જોડે તૈયાર છે, ખાલી આપણે બંધાવવાનો જ છે. બંધાવવા જવાનું. આપણે અહીંથી અહીંયા સાફો બંધાવવાનો છે. અહીંયા સાફો બંધાવી દેવડાવીએ. ત્યાં સામે ભાઈએ કીધું કે સાફો વોશ કરાવવો પડશે, તો આપણે પહેલા છે ને સાફો વોશ કરાવવા જવું પડશે. સાફો વોશ કરાવી અને પછી આવીએ બંધાવવા સદર બજાર. લા ગરમીમાં સાફા વોશ કરવા વાળાનું ગોતા ગોતા હાલત ખરાબ થઈ ગઈ છે. પતી ગયા, પૂરા થઈ ગયા સાફા વાળાનું વોશિંગ વાળાનું ગોતતા ગોતતા ગોતવા ગોતવામાં જ ગરમીના છે ને ફરી ફરીને હાલત ખરાબ થઈ ગઈ છે. મતલબ પૂરા થઈ ગયા છે. આ બધા ગોળ લેવા માટે ગયા છે ત્યાં સામે. અહીંયા સામે ગોળ લે છે બધા. અહીંયા સામે બધા ગોળ લેવા માટે ગયા છે અને અમે લોકો અહીંયા બેઠા છીએ છોડે. મતલબ પૂરા થઈ ગયા, ગરમીના હાલત ખરાબ થઈ ગઈ છે ને, હાલત ખરાબ થઈ ગઈ. એક બાજુ ગરમી છે, એક બાજુ આ સામાન ઉપડાવે છે, એક બાજુ સામાન ઉપાડવાનો, એક બાજુ ગરમી. આ લોકો છે ને ચાર એક કિલોમીટર તો દૂર ડાલું ઊભું રાખ્યું છે. તો સામાન ઉપાડી ઉપાડે કપા પૂરા થઈ જવાના. પેલા તો ડાલો અંદર નહીં જઈ જવાનું. ડાલો તો પોકી ગયા છે પણ હોપ ચડી ગઈ.
આવડે.
આપણે સાફો વોશ કરવા આપ્યો તો અહીંયા વોશ થઈ ગયો તો વોશ થઈ ગયો સાફો.
લફડાઈ ના થાય એટલે જ કહું, આ શું થાય?
અહીંથી લઈ લઈએ વોશ કરીને. અહીંયા સાફો વોશ કરાયા આપ્યો હતો, લઈ લઈએ અહીંયા. ભાઈ અમે ગઈ સાલે ભાઈએ કીધું હતું કે તમારે ફેદાય ને તો હું સાફાના પૈસા આલી દેજો.
મહારાજ વળી હતા બધો
આજ ભાઈ
બરાબર. ના, કોમ કમ્પ્લીટ આવે. આપણે ઠેઠથી કોઈ દાડો આજ દાડો અમારે આટલા વર્ષથી બધો સાફાની રાડ આજ દાડો.
પોરનો હજી એમને એમ પડ્યો એટલે.
ભાઈએ કીધું કે જો ફેદાઈ જાય ને તો હું સાફાના પૈસા આલી દેજો.
પેલા વંદન નો આનો મિલે ને.
હું એમ કીધું હતું પણ હજી આયા તા કે નહીં?
દુકાનનું નામ પૂછે, દુકાનનું નામ મને યાદ નહીં.
પછી આમ કોઈ મૂક્યા હતા દેલવાડાના બે દિવસ પહેલા લગભગ આયા હતા, બે દિવસ પહેલા.
ના ના આયા. હવે ના આયા. હા ભાઈ.
શેરવાની આમ ફરજે,
મછલી રાખવો તો રાખો પોતા.
આમ સીધો ઉપર સીધો ફોટો નહીં પાડતો, હું તો વીડિયો બનાવો.
બધાને પણ. આ તો આયેલો.
રેડી. ડીસાથી ખરીદી કરી નીકળી ગયા ઘરે, સામાન લઈને ઘરે આવ્યા. હવે ફોજ પડી ગયા આવતા આવતા. સાંજે આવ્યા પછી બહુ કંટાળી ગયા હતા, થાકી ગયા, આવીને હોઈ ગયા હતા. પછી એના પછી કંઈ બ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ ના મળ્યો. છેલ્લે બાય બાય બધાને, ગુડ નાઇટ, જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ.